રેલવેમાં ભરતી બાદ સ્ક્રેપ કૌભાંડ સામે આવ્યું છે. વડોદરાના મકરપુરા પોલીસે લોખંડના ભંગારની યાર્ડમાં સ્ટીલ લઈ જતી બે ટ્રકો જપ્ત કરી હતી. વડોદરામાં મકરપુરા પોલીસે સ્ક્રેપ નીચે સ્ટીલ ભરેલા ટ્રક પકડ્યા બાદ તપાસ ન થયાની રજૂઆતથી એક્શનમાં આવેલ રેલવે સ્ક્રેપ યાર્ડના અધિકારીઓએ તપાસ શરૂ કરી હતી, પણ તપાસનો દોર આજે પણ ચાલશે. વેસ્ટર્ન રેલવે પ્રતાપનગર સ્ક્રેપ યાર્ડમાંથી લોખંડ ભંગારના નામે મોંઘું સ્ટેનલેસ સ્ટીલ વગે કરવાનું કૌભાંડ ચાલતું હોવાની શંકાને પગલે તપાસ શરૂ કરવામાં આવી હતી. ચાર દિવસ અગાઉ મકરપુરા પોલીસે લોખંડના સ્ક્રેપની નીચે સ્ટેનલેસ સ્ટીલ ભરેલી શંકાસ્પદ ટ્રક પોલીસે જપ્ત કરી હતી, જેની યોગ્ય તપાસ નહીં થતી હોવાની રજૂઆત થઈ હતી, જેના પગલે હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આજે તપાસની કાર્યવાહી દિવસભર ચાલી હતી, જે આવતીકાલે પણ ચાલુ રહેશે. મકરપુરા પોલીસે શંકાસ્પદ મુદ્દામાલ ભરેલી ટ્રક કબજે કરી હતી. આ અંગે સ્ટેશન ડાયરી નોંધ કરીને તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસે પ્રતાપનગર રેલવેના ઉચ્ચ અધિકારી પાસે વિગતવારનો રિપોર્ટ માંગ્યો હતો, જેના પગલે અધિકારીઓ પોલીસ મથકે પહોંચીને તપાસ શરૂ કરી હતી.